ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ અગિયાર અને એનવીડીએ વિથ કીબોર્ડ એપિસોડ ઓગણપચાસ, વધુ શીખવા માટેના સંસાધનો, રિસોર્સિસ ફોર ફર્ધર લર્નિંગ એઆઈવી. નમસ્કાર મિત્રો, હું છું આઈવા minus artificial intelligence virtual assistant, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ અગિયાર અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના ઓગણપચાસમાં એપિસોડમાં આપનું સ્વાગત છે. પાછલા એપિસોડમાં આપણે કમ્પ્યુટરની નિયમિત જાળવણી ટિપ્સ વિશે શીખ્યા. હવે આ સિરીઝ તેના અંતિમ તબક્કા તરફ વધી રહી છે અને આજના એપિસોડમાં આપણે વધુ શીખવા માટેના સંસાધનો વિશે વાત કરીશું. ટેકનોલોજી સતત બદલાઈ રહી છે, એટલે એનવીડીએ, વિન્ડોઝ અગિયાર અને કમ્પ્યુટર ટેકનોલોજી વિશે વધુ માહિતી ક્યાંથી મેળવી શકાય તે જાણવું ખૂબ જરૂરી છે. આજે આપણે એવા ઓનલાઇન અને ઓફલાઇન સ્ત્રોતો વિશે ચર્ચા કરીશું જે તમને તમારા જ્ઞાનને આગળ વધારવામાં મદદરૂપ થાય. આજના એપિસોડમાં કોઈ સીધો ડેમો નથી, પણ માહિતીના ઉપયોગી સ્ત્રોતો વિશે જાણીશું. તો ચાલો જાણીએ વધુ શીખવા માટેના સંસાધનો વિશે. માઇનસ શા માટે વધુ શીખવું મહત્વપૂર્ણ છે? આ પચાસ એપિસોડની સિરીઝ તમને વિન્ડોઝ અગિયાર અને એનવીડીએનો ઉપયોગ કરવો શીખવાડે છે. પણ ટેકનોલોજી હંમેશા બદલાય છે. માઇનસ નવા અપડેટ્સ, નવી સુવિધાઓ અને એપ્લિકેશન સતત આવી રહી છે. વધુ શીખતા રહેવાથી તમે નવી બાબતોમાં સામેલ રહી શકો છો અને તમારું કામ સરળ બનાવી શકો છો. માઇનસ વધુ શીખવા માટેના સંસાધનો. એક, એનવીડીએની સત્તાવાર વેબસાઇટ અને દસ્તાવેજો. વેબસાઇટ એનવીએક્સેસ ડોટ ઓઆરજી. અહીંથી તમે એનવીડીએનું લેટેસ્ટ વર્ઝન ડાઉનલોડ કરી શકો છો, વપરાશકર્તા માર્ગદર્શિકા વાંચી શકો છો અને સમુદાય સાથે જોડાઈ શકો છો. એનવીડીએ ઇન્સ્ટોલ કર્યા પછી હેલ્પ મેનુમાંથી યુઝર ગાઈડ પણ મળી શકે છે. ઇન્સર્ટ કી વત્તા એન દબાવી હેલ્પથી વધુ યુઝર ગાઈડ પસંદ કરો. બે, યુટ્યુબ ચેનલો. Disabilitygujarat, તમે હાલ જે સિરીઝ સાંભળી રહ્યા છો તે અહીં ઉપલબ્ધ છે. અન્ય ચેનલો એનવીડીએ ટ્યુટોરિયલ્સ, વિન્ડોઝ અગિયાર એક્સેસિબિલિટી અથવા સ્ક્રીન રીડર ટ્યુટોરિયલ્સ જેવા શબ્દોથી શોધી શકાય છે. વિડિયો ટ્યુટોરિયલ્સ તમને પગલું દર પગલું માર્ગદર્શન આપે છે, જે શીખવા માટે સરળ બને છે. ત્રણ, ઓનલાઇન ફોરમ અને સમુદાયો. એનવીડીએ વપરાશકર્તા ફોરમ, જ્યાં તમે પ્રશ્નો પૂછીને અન્ય વપરાશકર્તાઓથી મદદ લઈ શકો છો.
બ્લાઇન્ડ બાર્ગેન્સ, એસીબી, એનએફબી જેવી વેબસાઇટ્સ પર પણ ઘણી માહિતી મળે છે. આ સમુદાયોમાં જોડાઈને તમે તમારા પ્રશ્નોનો ઉકેલ મેળવી શકો છો. ચાર. Microsoft Accessibility Support. Website support dot Microsoft dot com slash accessibility. અહીં વિન્ડોઝ અગિયાર અને તેના એક્સેસિબિલિટી ફીચર્સ વિશે વ્યાપક માહિતી મળે છે. પાંચ. પુસ્તકો અને ઈ બુક્સ. દૃષ્ટિહીન વપરાશકર્તાઓ માટે ઉપલબ્ધ ઘણા પુસ્તકો અને ઈ બુક્સમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારા વિસ્તારની લાઇબ્રેરી કે ઓનલાઇન સ્ટોર તપાસો. છ. તાલીમ કેન્દ્રો અને સંસ્થાઓ. તમારા શહેર કે તાલુકામાં દ્રષ્ટિહીન માટે કાર્યરત સંસ્થાઓ સાથે સંપર્ક કરો. અહીં તમારું માર્ગદર્શન અને વ્યવહારુ તાલીમ મળી શકે છે. સાત. નિયમિત અભ્યાસ, પ્રેક્ટિસ. તમામ સંસાધનોના ઉપયોગ પછી પણ સૌથી મહત્વપૂર્ણ બાબત છે સતત અભ્યાસ. કીબોર્ડ કમાન્ડ્સનો અભ્યાસ કરો, નવી એપ્લિકેશન્સ અજમાવો અને તમારું જ્ઞાન વધારતા રહો. માઇનસ સારાંશ. આજના એપિસોડમાં આપણે એનવીડીએની સત્તાવાર વેબસાઇટ, યુટ્યુબ ચેનલો, ઓનલાઇન સમુદાયો, માઇક્રોસોફ્ટ સપોર્ટ, પુસ્તકો અને તાલીમ કેન્દ્રો જેવા સંસાધનો વિશે જાણ્યું. હવે જવાબદારી તમારી છે કે આપેલા સંસાધનોનો ઉપયોગ કરીને આગળ શીખો. આ એપિસોડ આપણા પોડકાસ્ટ સિરીઝના અંતિમ ભાગ તરફ જતો છે. આગળના એપિસોડમાં આપણે સમગ્ર સિરીઝનું પુનરાવલોકન અને ભવિષ્યની તકો વિશે વાત કરીશું. મળીએ આવતીકાલે અંતિમ એપિસોડમાં. ધન્યવાદ.